જય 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 ભીમ! અમિત શાહ માફી માંગો! અમિત શાહ માફી માંગો! અમિત શાહ માફી માંગો! અમિત શાહ માફી માંગો! બાબા સાહેબ કા અપમાન! नहीं चलेगा, नहीं चલેગા! બાબા સાહેબ का अपमान करेगा वो
नहीं चलेगा, नहीं चलेगा!
बाबा साહેબ का अपमान करेगा वो
नहीं चलेगा, नहीं चलेगा!
જય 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 ભીમ!
જય ભીમ, જય ભીમ!
જય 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 ભીમ!
જય ભીમ, જય ભીમ!
અમિત શાહ માફી માંગો!
માફી માંગો, માફી માંગો!
અમિત શાહ માફી માંગો!
માફી માંગો, માફી માંગો!
અમિત શાહ માફી માંગો!
માફી માંગો, માફી માંગો!
અમિત શાહ માફી માંગો! અમિત શાહ રાજીનામું આપો! અમિત શાહ રાજીનામું આપો!
રાજીનામું આપો!
અમિત શાહ હાય રે અમિત શાહ, હાય હાય!
દેશના ગૃહપ્રધાન, ગૃહમંત્રી
રાજીનામું આપો!
માફી માંગો, માફી માંગો!
માફી માફી માંગો, માફી માંગો!
ગૃહમંત્રી હરે ભાજપ, હરે ભાજપ, હરે ભાજપ!
नहीं चलेगी, नहीं चलेगी!
હાય રે અમિત શાહ, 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 હાય રે તડીપાર! હાય રે તડીપાર! હાય રે તડીપાર! હાય રે અમિત શાહ, હાય રે અમિત શાહ! લે ભાઈ, ગેટ ખોલી લેતા, બધાને જવાનું છે ઉપર. હાય રે અમિત શાહ, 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 હાય રે અમિત શાહ! હાય રે તડીપાર! હાય રે તડીપાર! ભાઈ, બંધાઈ જશે. ભાઈ, ભાઈ, બંધાઈ જશે.
બધા જશે. ભાઈ, બધા જશે. હેલો તો. મારે રજૂઆત કરવાની છે, બધા બંધ કરવાની.
અમારે કેમેરા એનો જ મોબાઈલ આવે છે એમ તમે.
હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે તડીપાર! હાય રે તડીપાર! હાય રે તડીપાર! હાય રે અમિત શાહ! હાય રે તડીપાર! હાય રે તડીપાર! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે તડીપાર! હાય રે તડીપાર! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! હાય રે અમિત શાહ! અમિત શાહ રાજીનામું આપે! અમિત શાહ રાજીનામું આપે!
એક
મિનિટ. હાજી સાહેબ, સાંભળો. એ ભાઈ, ભાઈ તો બધા જાય.
તમે શૂટિંગ ઉતારવા આવ્યા છો એવું?
આ જે મારી વાત સાંભળો, તમારી જે રજૂઆત છે, આપનો હેતુ તો સરકારમાં રજૂઆત પહોંચાડવાનો છે, એટલે એ પહોંચી જશે, બરાબર છે? યસ.
પરંતુ સાહેબ, લોકો અને સમાજની લોકચાહના એ છે કે કલેક્ટર સાહેબને અમારે આવેદનપત્ર એટલા માટે દેવું છે કે દેશના ગૃહમંત્રીએ ભૂલ કરી છે. તો દેશના ગૃહમંત્રી જ્યારે ભૂલ કરતા હોય, સાંસદની, સાહેબ, અમે તમને સાંભળ્યા તો તમે પણ અમને 2 મિનિટ, અમે બી લોકશાહીના માનનારા માણસો છીએ, તો અમારી ભાવના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાની છે. જો આપ સાથ સહકાર આપો તો અમે તમારી વાતને માન્ય કરશું, કારણ કે ખરેખર સાંસદની અંદર જે ગૃહમંત્રીએ જે ટીકા ટિપ્પણી કરી છે એનાથી સમગ્ર સમાજ અને સમગ્ર સંવિધાન પ્રેમીઓની લાગણી દુભાણી છે. તો આપ આદેશ આપો તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ, બાકી આપ જે કહો તે.
અમે ક્યારે આગ્રહ નથી રાખતા.
સાહેબની એક મિટિંગ ચાલુ છે એટલે
2થી 5
આપણે બેસીએ બહાર ભાઈ, સાહેબની મિટિંગ માટે તો.
સાંભળો, એટલે અહીંથી તમે મને આપી દેશો તો તમારી જે લાગણી છે, જે સરકારમાં પહોંચાડવાની છે, એ તો અમે પહોંચાડી દઈશું, બરાબર છે? એટલે મને લાગે છે કે આમાં તમને કાંઈ બીજો વાંધો ન હોવો જોઈએ. આપણું જે મૂળ ઉદ્દેશ્ય છે એ તો થઈ જાય છે, બરાબર છે?
જ્યારે સાહેબ આવેદનપત્ર લઈને આવીએ ત્યારે સાહેબ મળતા જ નથી.
એમાં જો
આપી દીધી બીજી વાર એવું થાય.
શાંતિ રાખો બધા, શાંતિ રાખો, શાંતિ રાખો. કોઈ એક આપનામાંથી કોઈ એક પ્રતિનિધિ બોલે. સાહેબ બોલે છે. બોલો સાહેબ. કાયદાકીય કમિશનર વાત કરો સાહેબ.
કે જો કલેક્ટર સાહેબને ખાલી બે જ અને બધા નહીં જઈએ ત્યાં આગળ. માત્ર ચાર પ્રતિનિધિ કે પાંચ જણા, એ લોકોના જે આ લોકો આગેવાનો છે સમાજના, એ લોકો સાહેબ પાસે જઈ અથવા સાહેબને આપી દે, એ અમારી request છે.
પણ એમાં મારી વાત સાંભળો, મેં તમને આટલા બધા લોકોને આવવા દીધા કે ના આવવા દીધા?
સાહેબ,
મને ખબર છે કે ભાઈ તમારી લાગણી છે, બરાબર છે, નહીતર તો હું તમને એમ કે નીચેથી કે ભાઈ ચાર જણા આવો, છ જણા આવો.
સાહેબ, આપનો આભાર, બહુ સરસ આપે કીધું, પણ
મને ત્યાં સુધી આવવા દેતા તમારી લાગણી છે કલેક્ટર
પણ આટલું બધું આજે દેશના ગૃહમંત્રી આટલું બધું ખરાબ બોલે તો આ માણસ અહીંયા 2 મિનિટ કલેક્ટર સાહેબને શું ફેર પડે? આ લોકોના દિલમાં ઘા લાગે.
આટલો મોટો
આ લોકોના હૃદયમાં ઘા લાગે.
સાહેબ અત્યારે મીટિંગ હોલમાં છે.
સાહેબ,
5 મિનિટ લેવાની છે આપણે, કે અડધી કલાક નથી સાહેબની લેવી.
સાહેબ, પરિસ્થિતિ અમે કંટ્રોલ કરી છે, તાજી સંખ્યા નથી લેવા. અમને તમારા ઉપર વિશ્વાસ છે, અમારો સંદેશો તમે
ના, ના, ના. મારી વાત સાંભળો, કોઈ તમારી કે અમારી વચ્ચે એવો કોઈ ડિસ્પ્યુટ જ નથી.
વાત તો કરી લો.
સાહેબ, વાત કરી લો.
વાત તો કરી લો.
5 જ મિનિટ.
હા, પણ તમે લોકો ઘણી વાર શાંતિ રાખો સર.
આ સંસદમાં જે પણ વાણી વિલાસ કરે છે એનું
સંસદમાં અવાજ કરે છે, એમાં દબાવવાના, અહીંયા શું કામ દબાવો?
ભારત દેશના બંધારણમાં બંધારણના શિલ્પકાર, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદની અંદર ગૃહમંત્રી જે ફેશન નામની ટિપ્પણી કરે છે તેને ધ્યાનમાં રાખી સમગ્ર સમાજ, સમગ્ર સંવિધાન પ્રેમી અને દરેક ભારતીય નાગરિકનું અપમાન કર્યું છે, ત્યારે ગૃહમંત્રી રાજીનામું આપે અને સાથોસાથ માફી માંગે, ફરી વખત આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે. ખરેખર દુઃખ સાથે કહેવું પડે, સંસદની અંદર જે આખું વિશ્વ સાંસદ જોતું હોય છે એની અંદર બાબા સાહેબ આંબેડકર, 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 આંબેડકર શબ્દ બોલી અને જે ફેશન ચાલી રહી છે એ બાબતે જે ગૃહમંત્રીએ નિવેદન આપ્યું છે એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને આ બાબતે અમે તમારી પાસે આગ્રહ રાખીએ છીએ કે અમારી વાત છેક રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી અમારી વાત પહોંચાડો અને ગૃહમંત્રીનું રાજીનામું આપે.
આ બાબા સાહેબ આંબેડકરનું અપમાન નથી, પણ સમગ્ર ભારત દેશનું અપમાન છે. આને સાખી ન લેવાય. આ વ્યક્તિએ રાજીનામું આપવું જ પડે, આમાં એવી અમારી એવી લાગણી.
સમગ્ર સમાજનું.
લાગણી.